ઉખાણા નંબર એક. સવાર સૌને જગાડે છે, મુગટ એને માથે શોભે છે, માતાજીનું પણ વાહન છે, કહો સખી એ કોણ છે? કુકડો. ઉખાણા નંબર બે. રંગબેરંગી લપ કરનાર, વાત કરે ન સમજે સાર, સૌ ભાષામાં બોલે એ, ચાલે ત્યારે આંસુની ધાર. બોલો એ કોણ? બોલપેન. ઉખાણા નંબર ત્રણ. નહીં વાંસળો, નહીં વીંઝણો, નહીં કારીગર કે સુથાર, અદ્ધર મહેલ ચણિયો, રાજા ભોજ કરે વિચાર. બોલો એ શું? સુગડીનો મારો. ઉખાણા નંબર ચાર. દરિયામાંથી નીપજે ને વણ પાણી પાય થાય, ચતુર હોય તે જાણજો અઢાર આલમ ખાય. બોલો એ શું? મીઠું. ઉખાણા નંબર પાંચ. એવી કઈ બત્તી છે જે ચાલુ હોવા છતાં અજવાળું નથી આપતી? અગરબત્તી. ઉખાણા નંબર છ. એક ગુફામાં બત્રીસ ચોર, દિવસ ભરે કરે કામ, રાત્રે કરે આરામ. બોલો એ કોણ? દાંત. ઉખાણા નંબર સાત. ફાઇલોની એ કોપી કરે, વિના પેનને કાગળ, ઢગલો માહિતી સંગ્રહે, જાણે મોટું મગજ. બોલો એ કોણ? કોમ્પ્યુટર. ઉખાણા નંબર આઠ. નારી જાત પણ મૂછો છે, હત્યા કરે તોય સજા નહીં, ચોરી કરે તોય ગુનો નહીં, એની બીકથી બારે બારણા બંધ થાય. બોલો એ કોણ? બિલાડી. ઉખાણા નંબર નવ. ગોળ ગોળ ફરતી જાય, ફરતી ફરતી ગાતી જાય, દાણો દાણો ખાતી જાય, તોય એનું પેટ ના ભરાય. ઘંટી. ઉખાણા નંબર દસ. ગોળ છું પણ દરી નહીં, લાલ ખરું પણ ફૂલ નહીં, ખાવામાં આવું કામ, સૌ જાણે મારું નામ. બોલો હું કોણ? ટામેટું. ઉખાણા નંબર અગિયાર. એક પ્રાણી એવું જે વણવગડે રહેતું, મોટા મોટા કાનને શરીરથી એ સુવારું. બોલો એ કોણ?
સસલો. ઉખાણા નંબર બાર. પીળો મારો રંગ છે ને મીઠી મારી સુગંધ છે, નાના મોટાને વહાલો છું, ડઝનમાં હું વેચાઉં છું. બોલો હું કોણ? કેળા. ઉખાણા નંબર તેર. કલગીવાળો એ છે ભાઈ, સૌના ટોળે બેસે છે, પીંછા પાથરી કરે કરા, ટહુકા કરતો જાતો ભાઈ. બોલો એ કોણ? મોરલો. ઉખાણા નંબર ચૌદ. આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં સાથે થાવ, નાનો થાવ મોટો થાવ, ઊંઘી જાઓ તો સંતાઈ જાઓ. બોલો એ શું? પડછાયો. ઉખાણા નંબર પંદર. ન ખાવું ન પીવું, મારો તો ચિલ્લાવો. બોલો એ કોણ? ઢોલ. ઉખાણા નંબર સોળ. હું એક જાદુઈ દંડો, ના કંઈ ખાવું ન પીવું, નાક દબાવો મારું તો પ્રકાશ કરું ચારે બાજુ. બોલો હું કોણ? બત્તી. ઉખાણા નંબર સત્તર. બોજ ખેડું પણ ગધેડો નહીં, ધાણી પીલું પણ ઘાંચી નહીં, ગાડી જોડું પણ ઘોડો નહીં, ખેતર ખેડું પણ ખેડૂત નહીં. બોલો હું કોણ? બળદ. ઉખાણા નંબર અઢાર. એ શું છે જેની આંખોમાં જો આંગળી નાખો તો તે પોતાનું મોઢું ખોલી શકે? બોલો એ શું?
કાતર.
ઉખાણા નંબર વીસ. એવું કોણ જે બીમાર નથી છતાંય તેને ગોળી આપવામાં આવે છે? બંદૂક. ઉખાણા નંબર એકવીસ. દૂર દૂર સુધી નજર નાખીને ખાવાનું એ શોધે, સૌથી ઊંચું ઉડે ગગનમાં, મરેલા પશુઓને ખાય. બોલો એ શું? ગીધ. ઉખાણા નંબર બાવીસ. લાલ કિલ્લામાં કાળા સિપાઈ, લીલી દિવાલમાં ગયા સમાય. બોલો એ કોણ? તરબૂચ. ઉખાણા નંબર ત્રેવીસ. હું એક વ્યક્તિને બે બનાવી દઉં, બતાવો હું કોણ? અરીસો. ઉખાણા નંબર ચોવીસ. એવી કઈ વસ્તુ છે જે ચાલતા ચાલતા થાકી જાય તો તેની ગરદન કાપી નાખવામાં આવે છે, તે ફરીથી ચાલવામાં લાગે?
પેન્સિલ. ઉખાણા નંબર પચીસ. પડતો પણ પંડિત નહીં, પાંજરે પૂર્યો પણ મોર નહીં, ચતુર હોય તે ચેતજો, મધુર પર મોર નહીં. પોપટ. ઉખાણા નંબર છવ્વીસ. અડધી રાતે જાય છે ને અડધી રાતે આવે, રાહના એ કોઈની જોતી, મહિને ત્રીસ બદલાય. બોલો એ શું? તારીખ. ઉખાણા નંબર સત્યાવીસ. વણવગડામાં એક લોહીનું ટીપું. બોલો એ શું? ચનોટરી. ઉખાણા નંબર અઠ્યાવીસ. નાની બહુ પ્યારી છે, ચકચક દાણા ચણતી જાય, ઘરના આંગણે શોભે છે, કૂદકા મારતી ચાલતી જાય. બોલો એ શું? ચકલી. ઉખાણા નંબર ઓગણત્રીસ. લીલું ઝાડને પીળું મકાન, તેમાં બેઠા કલ્લુ રામ. બોલો એ શું? પપૈયો. ઉખાણા નંબર ત્રીસ. તે શું છે જે બોલ્યા વગર જ જાય છે? ઊંઘ. ઉખાણા નંબર એકત્રીસ. પૈસા માગે પણ ભિખારી નહીં, પર્સ લટકાવે પણ છોકરી નથી, ઘંટડી વગાડે પણ પૂજારી નથી, ખાખી પહેરે પણ પોલીસ નથી. બોલો એ કોણ? કંડક્ટર. ઉખાણા નંબર બત્રીસ. યમરાજનો બીજો ભાઈ છે, લોકોનો માનીતો ભગવાન છે, એ દુઃખમાં યાદ કરો લોકો એને, સલાહ આપવાનું એનું કામ છે. બોલો એ કોણ? ડોક્ટર. ઉખાણા નંબર તેત્રીસ. લીલે રંગે જન્મ લીધો, લાલ થયું ને યુદ્ધ કીધો, મોંમાં મૂકતા પાણી બકતો, છતાં મારા વગર ના રહી શકાય. બોલો એ શું? મરચું. ઉખાણા નંબર ચોત્રીસ. છેલ્લા બે અક્ષર છે તર, પણ નથી એક કબૂતર, વાળ વગેરે રહે, ફરફર કરી ઉડી જતું. બોલો એ શું? તેતર. ઉખાણા નંબર પોત્રીસ. આઠ પગને દેહધડી પ્યારી, કુદરતની અદ્ભુત કારીગરી, ખોરાક કાજે કરે મહેનત સારી, એને જન્મ ભેટ મરી ગુંથન ગારી. બોલો એ શું? કરોડિયો.